દેવી પૂજક સમાજ નું ગૌરવ એવા બોટાડના હરેશભાઈ ગોવિંદભાઈ સોડનકી કે જેઓ ભારત દેશ માટે અઢાર વર્ષ આર્મીમાં સેવા આપી નિવૃત થઈ ફરી ગુજરાત સરકારમાં સેવા કરવા કોર્ટમાં કોટ એટેન્ડન્ટ તરીકે જોડાયેલ અને તાજેતરમાં સુરેન્દ્રનગર જિલ્લાના ધાગંત્રા કોર્ટ ખાતેથી સુરેન્દ્રનગર જિલ્લાના લીમડી ખાતે બદલી થતા પહેલા જ્યાં ફરજ બજાવતા તે ધાગંત્રા કોર્ટના જજ સાહેબ શ્રી આર આર જીંબા સાહેબે